હું નીતિશાસ્ત્રમાંથી એક કવિત રજૂ કરું. મતલબ છે કે અધિકાર સિવાય કોઈ વાત આપણી પાસે જળવાઈ શકતી નથી. દરેક વસ્તુનો અધિકાર ચાહીએ. જે આપણે ખરેખર વરવું હોય, જે રાખવું હોય, જે અપનાવવું હોય, જે વસાવવું હોય, એને આચરવા માટેનો એનો આપણો પૂરો અધિકાર હોય તો એ વસ્તુ આપણી પાસે રહે છે, નહીતર તો એનો કોઈ અર્થ નથી. શીતલ સુગંધ મદ ભૂષણ પ્રભંજન કો ધર્મ સર્વ યશ ગૌ મુનિ કે વિચારી યછમા તપ ધારી બીજા વિપ્ર કોચારી નિજ પ્રતિવર્તા નારી ધન દાન પાત્ર ભારી હૈ. ઉપસમ જ્ઞાની પુણ્ય પંડિત અમારી સૂર શાન શૌ બાની નરપતિ નીતિ પ્યારી હૈ. દેહ કો વિધાન જગ મધુતા મહાન જગ ભગવાન પદ ભૃગુ વંદના હમારી હૈ. નીતિ શાસ્ત્ર એમ કે છે કે આ પવન છે ને, પવન જો આપણને પવન વગર ચાલે નહીં, પણ પવન કેવો હોય તો આનંદ આપે. શીતલ, સુગંધીદાર અને શાંત. આ જો વધારે વાત છે તો કેટલો આપણે અળખણ કરે છે કે હમણાં આ તોડી નાખે કે આ તોડી નાખશે, અથવા તો સાંભળવામાં પણ વિક્ષેપ કરે છે. દુનિયામાં શણગાર શું છે? શોભાયમાન કોણ? પરદુઃખ ભંજન. શીતલ સુગંધ મદ ભૂષણ પ્રભંજન કો ધર્મ સવ દોષ મુન કે વિચારી હે. તમે ધર્મ કર્યું હોય, ધર્મ મેળવ્યો હોય, તમે જસ મેળવ્યો હોય. આમ તો દાનની રીતિ તો એવી છે કે આમ અમારે Santo એમ કહેતા હોય છે કે આમ જમણે હાથે દીધું હોય તો ડાવા હાથને ખબર ન હોવી જોઈએ. આપણે સંતોની સાનિધિમાં પણ ગયા, સંતોને ઘણી વખત સાંભળ્યા, સત્સંગ કર્યો ખૂબ, પણ ન જાણે રજોગુણ વૃત્તિ જ કેવી છે. આપણે જે કઈ કરતા એ છીએ એનામાં રજોગુણ આવી અને ભપકી ઉઠે. કરતા એ સતોગુણ કાર્ય, સતોગુણની ઈચ્છા હોય, કરવું સતોગુણી હોય, પણ એમાં ક્યાંયથી આવતો ને ખરેખર કૂદકો મારે રજોગુણ, ત્યારે આપણને એમ થઈ જાય કે આમાં તાકાત કેટલી છે.
આપણે આ બધું સમાજથી સંબંધ રાખીને, સમાજની દ્રષ્ટિને સામે રાખીને કરતા આવીએ ને એના કરતા જો ખરેખર આપણી ફરજને ખરેખર સમજીને ફરજમાં રહીને જો કરતા આવીએ તો આનું કેટલાય ગુણો ખરેખર વધારે ફળ મળે છે, કેટલોય લાભ વધારે મળે છે. અને અહીંયા તો તમે ભમર ભાનાવારે સાથી કાઢી લીધી, કે વખાણ કર્યા ન કરે, પૂરું થયું તમારું. ગુપ્ત દાન, ગુપ્ત સેવા, સમર્પણની જે વસ્તુ છે, જ્યાં ફરજની વસ્તુઓ ચિત્તની શુદ્ધિ કરે છે એના માટે છે. જો તમે જાહેર કરશો તો તમને જસ બેસે. આ ભલાણા ભાઈ હારું કર્યું, અત્યારે ઘડીક બોલશે, માં એમ કે છે પાગલ જેવો છોકરામ ન કરી, આ બધું કે છે. પણ જો ફરજને ધ્યાનમાં રાખીને જો આપણા વિચારોથી આપણે જે કાંઈ કરતા આવીએ એને કાંઈ પ્રગટ કરવા ન માંગતા આવીએ તો ઓર રંગ આવી જાય. ધર્મ યશ દો મુન કે વિચારી. ધર્મ કરનાર વ્યક્તિ અને ધાર્મિક વ્યક્તિ હું આમ છું તેમ છું ક્યારે કેમ ન કહેવું જોઈએ. જસ મેળવ્યો હોય તો મેં આટલો જસ મેળવ્યો મેં આટલો જસ મેળવ્યો નહીં ન બોલવું જોઈએ. એનાથી આપણી ઉર્જા ખતમ થાય છે, જે આપણા પુરુષાર્થનું ફળ પણ મળે નહીં. કેટલી બધી મુસીબત કરીને તમે રૂપિયા લઈ આવો, પણ એને સતોગુણની વૃત્તિ, સતોગુણના સ્વભાવે, સતોગુણની ન્યાય, શાસ્ત્રોના ન્યાય, સંતોના મત દ્વારા જો વાપર્યા હોય તો અહીંયા મારે દીકરી આપણી કીર્તિ ભભકે નહીં. અહીંયા ઈ વાંધો આવે, કીર્તિ ન ભભકે તો માણસને મજા ના આવે, તેને વાપરવામાં મજો ના આવે. એક પુરાણની વાત છે, એક રાજા કોઈ દાન કરતા, દાન કરે એટલે લાઈન ઉભી હોય બધી, આમ કરીને દીધા રાખે, આમ લઈને આમ દીધા રાખે, હું શું જોવે નહીં, કોઈ આમ જોવે નહીં. આ ભાઈ અમારું ગોરનું બધું એવું હોય ને, કોઈ કહેવાય મગજ નો હોય તો લાઈનમાં તો ઉભો હતો, પણ હું આમ નીસું ઘાલીને દેતો હતો ને રાજા એટલે ન લીધું ને એક પાય ખસી ગયો લાઈનથી. રાજાને ધ્યાન આવ્યું, આ ચડ્યા, પ્રભુ આપ કેમ? તો કે હું આવ્યો તો તો લેવા, પણ તું બરાબર દેશ હોય ક્યાં, મરેલો મરેલો નીસું ઘાલીને દેશ હોય કે કસવાય કસવાય ને એમાં હું લેવું મારે, એટલે હવે નથી લેવું, લેવા તો આવ્યો હતો, પણ તું જો ને મરલ મોઢે કસવાય કસવાય નીચું ઘાલીને આપશો, કોઈ હામોય જોતો નથી. એ કે હામું શું જોવું, મારું હોય ત્યારે હામું જોવું, કાંઈક હું શું જોઈને તમારા સામે કાં હું આપું છું, મારું નથી મારે હું હામું જોવું.
એટલે તમે દયા કરીને લઈ લ્યો, મને એવું નથી, હું તમારા માટે ખીજાતો નથી, સંકોચ નથી, પણ મને શરમ એ આવે છે કે મારી વસ્તુ નથી, મારે તમને આમ ઊંચો જોઈને કેમ આપી લ્યો એમ કરીને, કારણ કે મારી તો છે નહીં. હે, સમાજમાં બહુ ધર્મ દાન બધું થાય છે, પણ આ બધું કારહા કરી કરીને લઈએ ને કે હું તો ગયો નહીં. તમે પછી બાબા કારહા કરે આવા ના આવે. તમને એમ કે કોઈ નો ફળ મારા ઠેલામાં આવીને નાખી જાય મઠીમાં આવીને, તો તમે નો દો. તમે આ દેવા આવવું હોય તો આવા દેખે ને બધા કોણ છે ને આવી વાત લગભગ. ધર્મ યશ દો મુન કે વિચારી હે. જો માણસ મોઢામાંથી ન બોલે, જે કાંઈ કર્યું એને મેં આટલો ધર્મ મેળવ્યું કે આટલો જશ મેળવ્યો, એને ન બોલવું જોઈએ કોઈ, તો એ સ્વાભાવિક વ્યક્તિ છે. તપસ્વી હોય મહાન, આને જો ખરેખર ક્ષમાવાન ન હોય, ક્રોધિત હોય તો વિશ્વામિત્રજીના ઘોડ ઘડીકમાં થઈ જાય ને ધોરો ધોલ મુરા જેવા. ક્ષમા તપધારી, તપ તપસ્વીમાં ક્ષમા હોવી જોઈએ, ન તપ ક્રોધને વશ થાય તો. વિશ્વામિત્રજી કેટલી વખત ક્રોધને વશ થયા, પણ હું તો પુરુષાર્થથી પુરુષ છોડ્યો જ નહીં. છેવટ પોતાના ધ્યેયને પ્રાપ્ત કરી અને પછી જપ્યા. હવે આપણો તો જોવા ને, એક વખત તો આપણે નિષ્ફળ ગયા. એ કે ધ્યાન શિબિર તો કરી હતી મહારાજે, પણ અમે તો ઊંઘ ગયા ને કઈ ભાળ્યો નહીં. અને એટલે એ બે બે ત્રણ ત્રણ કલાક બેહારે, કઈ આપણાથી બે ત્રણ કલાક બેહાય? પણ આ ખેડૂતો બધા શેઠિયાને અહીંયા મોરું વર હોય ને પછી લેવા જવાનું ને વણિયાને બોલ્યો હવારે આ નવ વાગે જ ગયો ને હાજે મૂકે ઠેઠ, તો ત્યારે બેઠો હોય ત્યારે થાકી નો આવે. ત્યારે થાક ન ચડે. અમારે ગવૈયા ભાવો ભાઈઓ આવે, સંગીતકારો આવે, અહીંયા જો એને વારો ન જડે ને તો એ ગમે એવો હોય, કાં રૂપિયા તો ન પડતા હોય તો બસ એ ઉડી ગયો પ્રેમ ભક્તિ માટે. ગવૈયા ભાઈઓ એમ કરતા હોય, એને નંબર ના આવે તો શું એમ કાંઈ નથી, મહેફલમાં કાંઈ નથી.
ઠીક, હવે જાજુ એવું નથી ફોરવું. સમાતપ ધારી વિદ્યા વિપ્ર કો ઉચારી. બ્રાહ્મણ હોય તો વિદ્વાન હોવો જોઈએ. બરાબર પુરાણોનો, વેદોનો, ઇતિહાસોનો, પણ એ બધા કરતા અત્યારે જ્યોતિષ શીખવા જેવું હાસું ને એમાં જો ગામડામાં જો વ્યા જાય ને તો કામ થઈ જાય. જ્યોતિષ ઓલી વિદ્યા તો કઠણ છે. આ તો અમારે લાભુરામ કે બાપુ હું કાંઈ ભણ્યો નથી, મને કાંઈ આવડતું નથી, હું જ્યાં જાઉં અહીંયા બોલી દઉં કે મણી મદની મચ્છરિકા અધૂરી છે, તમારો બારમો ચંદ્રમાં છે તે કે ભંગાઈ પડે તરત જ, સમજી ગયા? આમાં મને કે જાજી વિદ્યા કાંઈ ન જોવું ભણવા ભણવાનું. આ સાધન સારું છે અત્યારે. બ્રાહ્મણ હોય તો વિદ્વાન હોવો જોઈએ. વિદ્યા વિપ્ર કો ઉચારી નિજ પ્રતિવ્રતા નારી. સ્ત્રી હોય તો પતિની આધનો, પતિને સમર્પણ હોય. હા, અમારે સીતી આ સીતે જેવી, અનસયા જેવી, હે સાવંત્રે જેવી, દ્રૌપદી, મંદોદરી, કુંતી, હા આવે. નિજ પ્રતિવ્રતા નારી, સ્ત્રી જો પતિવ્રત ધર્મ પાળતી હોય, પતિને આધીન હોય, એક જ પતિ ઓર સબ સ્ત્રીયા, તો મહાન છે. નિજ પ્રતિવ્રતા નારી ધન દાન પાત્ર ભરી હે. જો ધન હોય તો નીતિ શાસ્ત્ર કે દાન કરતો ધન ધનની મહાનતા છે. અને નકા આ નીતિ શાસ્ત્ર છે. નકા ત્રિકાલ દર્વે દુઃખ મેં ઉપાય રક્ષ અંત મેં નિદાન હૈ વિરુદ્ધ કો સમાપ્ત તાત તંત મેં કૃતાંત ધામ કામ કો અલકરતી સુમિષ્ટ શુભાશુભ નિકેત ભી તથા ભી ત્યાગ શ્રેષ્ઠ. ધન તણી કાળમાં દુઃખરૂપ છે, એમાં કાંઈ સુખ નથી, એમ નીતિશાસ્ત્રે કીધું. કેમ? પેદા કરવું ત્યારે કેટલી તકલીફો પડે, કેટલો અન્યાય કરવો પડે, ખોટું બોલવું પડે. ક્યારેક ક્યારેક આપણાથી દુબળો માણસ હોય એને પણ આપણે ખરેખર આપણા સ્વાર્થ હારું નુકસાન પહોંચાડતા લોભને વશ થઈને.
ઘણી તકલીફો ભેરો કરીએ ત્યારે, અને એમાં ભેરું કરીએ ત્યારે એને હાંસવા માટે સોરોનો ભય, છોકરાનો ભય, પત્નીનો ભય, મેં બધે છે ને એવું હોય, મેં ભાળેલું બધાનો ભય ભેરું કરેલો. અહીંયા બીજા ભાઈ ભાઈ હોય અહીંયા ભય, ગોયલો દાબી જશે, ગોયલો દાબી જશે. ને એમાં પેલા જે ઓલા રાણી સાપના હતા ને એમાં થઈ જ જાતું એવું. જેના હાથમાં હોય કયો ખંગરી દે, વાહેલા ભાઈ રહી જાય કોરા. આણીએ તો કેમના કેમ માણસોને હેરાન કર્યા છે. એ તો મોઢું ફાડીને કહે, એક બાપના દીકરા હોય તો બધા મોઢું ફાડીને ગયા, એક બાપુ મરશે એટલે બધાને ભાગ જશે. એમાં ઓલો કે રે બાપી ગયો. એટલે આ દુઃખ, અને એમાં પતિ પત્નીમાં વાંધો ઉપાડે. આવા માનવ જીવન માથે શ્રેણી મૂકી મુકાઈ જવાય, પતન થઈ જાય, આ પૈસા કરાવે. બાપ બેટામાં વાંધો પડાવે, મિત્ર મિત્રમાં વાંધો પડાવે, આ પૈસા કરાવે બધો. આ બધો ભય આપણને હોય ઘરમાં તોય, અને કાંઈ પછી એવું કરતા આવીએ તો પોલીસ વાળાનો ભય હોય, અને વપરાઈ જાય ત્યારે દુઃખ થાય પાછું. આમાં આમાં કયા ઠકાણે સુખ એ તો વાત કરો. જો કે બે ને ઓછા વાળાને વધતા વાળાને બે તકલીફ જ છે. આ બિચારા બે મરે, નથી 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 કરીને મરે છે, છે થોડું થોડું કરીને મરે છે. આ બે મરે છે, એમાં એકેય સુખી નથી. બે પાછા વરે નીકળો ને ઠીક છે, સુખ ને દુઃખ ને લાભ ને હાનિ એ તો સંસાર છે, એમાં એ હાલ્યા કરે છે. તો ધન દાન પાત્ર ભારી હે. ધનની કિંમત ત્યારે છે કે જો પાત્રતા એ ઠેકાણે જો ક્યાંક દાન કર્યું હોય તો એ એ દાનની મહાનતા છે. ફલીભૂત દાન સબ ફલીભૂત દાન શુભ પાત્ર દિયો યથા બીજ બોયો સુછેતરે અખયો કુપાત્ર મજારી દિયો દાન જૈસે કુછેતરે મજારી બોયો બીજ જૈસે. સુપાત્રે દાન દીધેલો ઠકાણે સમજીને વાપરેલો, એ ખાતર ભરેલી વાડીમાં જેમ ઉગ નીકળે એમ ફળી ફૂલી નીકળે છે. અને સમજ વગરનો દાન હોય છે, કલર વાળી રણભૂમિમાં વાવવાથી બળી જાય છે. કયા વિદુર નીતિમાં તો ત્યાં સુધી કીધો છે કે ધન કમાઓ, આ આ શરીર અમર છે એમ માનીને ધન કમાવા માંડો, અને કાલે સોટલી પકડી છે, લીધી છે હવે, એટલે એમ માની અને એને વાપરવા માંડો. તો ધન દાન પાત્ર ભારી હે ઉપસમ જ્ઞાની. જ્ઞાની હોય તો ઉપરામ હોવો જોઈએ, ત્યાગી હોવો જોઈએ, વૈરાગી હોવો જોઈએ, ને કઈ એના જ્ઞાનની કોઈ કિંમત નથી.